ચલો, સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ સુરતની, તો સુરત શહેરના પાંડેસરામાં ધોરણ નવની વિદ્યાર્થીનીને ઝાડી ઝાંખરડામાં લઈ જઈ અને પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું હતું. જણાવી દઈએ કે પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી, ત્યારે કૈલાશ નગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો હતો અને ત્યાં યુવક વિદ્યાર્થીને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડીને લઈ ગયો હતો. અને આ તરફ આપણે વાત કરીએ તો યુવકે વિદ્યાર્થીની સાથે ઝાડી અને ઝાંખરડામાં દુષ્કર્મ આચર્યું હતું. વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગી હતી અને ત્યારે હિમાંશુ તેનીને કૈલાસ ચોકડી મૂકી અને ચાલ્યો ગયો હતો. ત્યારે વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથપથ કપડાં જોઈ ચોંકી ઉઠ્યા હતા. પરિવારે વિદ્યાર્થીનીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી અને માસિક હોવાનું જણાવ્યું હતું. ત્યારે પરિવાર વિદ્યાર્થીનીને સારવાર હોસ્પિટલમાં લઈ જતા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા પડોશમાં જ રહેતા યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યો હોવાનો ખુલાસો થયો હતો. પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોસ્કો એક્ટના હેઠળ ગુનો નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલ, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલ.